Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, હેપી દિવાળી. તો આજે છે ધોકો, બધા કહે છે આજે ધોકો છે. તો સવારના વાગી ગયા છે, સવારના વાગી ગયા છે સાડા છ અને આપણે ઉઠીને જાગીને તૈયાર થઈ ગયા છીએ. જો હેતભાઈ અત્યારે ફ્રેશ થઈ રહ્યો છે અને ખાવા પણ નાસ્તા પાણી ચાલી રહ્યા છીએ. તો આજે અત્યારમાં સવારે છ વાગ્યામાં આપણે બહાર જઈ રહ્યા છીએ. તો તમને હું કહું આજે બહાર કઈ બાજુ જવાનું છે મને પણ નથી ખબર. જોઈએ તો ગાઈઝ, હું તમને આજના નાસ્તામાં બતાવું છું. નાસ્તો છે હેત હેત નાસ્તો કરવા બેઠો છે અને પૂછીએ આપણે નાસ્તામાં શું છે. તો હેત, નાસ્તામાં શું છે અત્યારે?
ચા ભાખરી અને ચા. રોજ ખાઈએ તે જ, રોજ ખાઈ તે ઈ જ.
ચા ભાખરી અને હે એ જ છે એમ ને? સરસ સરસ. તો અને અત્યારમાં ઉઠીને છ વાગ્યામાં જવું છે ક્યાં તમારા લોકોને?
ફરવા. તમે બ્લોગમાં આગળ બન્યા રહો એટલે તમને ખબર પડશે કે અમે ઉઠીને ક્યાં જઈએ છીએ.
અચ્છા, એવું છે, તને નથી ખબર?
નથી ખબર,
ઓકે, હા.
સરપ્રાઈઝ છે.
તો ગાઈસ સરપ્રાઈઝ છે, તો તમને લોકોને અમે બતાવીએ હવે અત્યારે ક્યાં જવાનું છે એ. બરોબર, બને રહો બ્લોકમાં. જો હાર્મીબેન તૈયાર થઈ રહ્યા છે. હવે હાર્મીબેન કઈ બાજુ જવાનું છે?
ડુમસ.
હે, તને ખબર છે? આમ હરખું જો તો આ બાજુ બતાવી તો ક્યાં જવાનું?
એ ખોટી જગ્યા છે.
ડુમસ.
ડુમસ જવાનું છે? એટલે અરે વાહ, તને ખબર છે ક્યાં જવાનું છે? ક્યાં?
એ હરમી કે ને.
અરે વાહ. તો ગાઈઝ હાર્વીને ખબર પડી ગઈ લાગે છે કે હવે ડુમસ જવાનું છે. તો ખબર નહીં પાકું જવાનું છે ક્યાં અત્યારે, પણ પછી હું તમને કહું ક્યાં જઈએ છીએ. ક્યાં જવું છે?
આ ડુમસ.
ડુમસ જવાનું. તું ક્યાં જાસ?
ડુમસ.
ડુમસ. તો ગાઈઝ અમે લોકો ગાડીમાં બેસી ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ?
ડુમસ.
ચલો હવે બતાવીએ તમને હવે ડુમસ. હવે ક્યારના બેન કહે છે ડુમસ જવાનું એટલે. હમ ક્યાં જવાના છે?
ડુમસ.
એ ક્યાં જશ?
હમ ગાડીમાં બેસીને રોડ ઉપર જાઉં.
મૂડ નો કેમ લાગે છે?
કાંઈ નહીં, મૂડ
તો ઉતરી જાય, ચાલ ઘરે વયો ચાલ.
મૂકી દો.
જો બસ હાલ ઊભા રહ્યા, ઊભા છે ત્યાં સુધી મૂકી જઈએ અમે.
અરે, ચાવી લઈ જા.
જો કેટલા જણા છે આર્મી પહોંચી ગયા ને.
હાલો હાલો.
હા હા, ધીમે ધીમે.
તો જોઈ લીધું ને ડુમસ તમારું આખું આ. જો આ બાજુ જો ઓલું શીપ બતાવી દો, આ બાજુ શીપ બતાવી દો, જો ઓલું શીપ. આ બાજુ દરિયા, પાણી આ ઘણું દૂર છે અત્યારે. જો ચાલ આવીએ.
એટલે હું તમને ફોડીને જ આપું ને.
બગડેલો છે નહીં લો.
હું આપું નહીં ને. બગડેલું તો અમારું છે.
આ આપણે પેલા ભણવા જતા ને તે આ બધી વસ્તુ આપણને મળતી, ત્યાં પછી ઘણા ટાઈમ પછી આપણને જોવા મળી. જો આ પેલું કમરક બોર, હમ આટલી બધી તો તોય ન મળતી આપણે સ્કૂલે તો. ત્યાં તો ઓલું બિયા મળતા ને એવું બધું મળતું, આંબલી ને બિયા ને એવું બધું મળે. ઘણા ટાઈમ પહેલાની યાદ આવી ગઈ, સ્કૂલ ટાઈમ, સ્કૂલના ટાઈમની યાદ આવી ગઈ. લ્યો લ્યો, હાલો, લેવાનો હોય લઈ લ્યો, હાલો ફટાફટ.
આ ગુરુ ચેલા બહુ ખાતા.
એ ગુરુ છેલ્લા ઊંધું કરો તો એ હરખું થાય ને આમ કરો તો આમ થાય. તમારે શું લેવાનું? હા જો.
છૂટા પૈસા છે. મારે આ લેવાનું. નહીં, ઓલી લેવી, કટોરી લેવી. કટોરી. ઓલી ડબ્બી રહી ને ઈ. મસ્ત આવે.
માસી, એક આપી દો તો.
હું
મસાલો.
દસ દસ ચમચમ દસ ની બે, આ ચમચી દસ ની ચાર.
ઓલી ડબ્બી કેટલાની?
દસ વાળી.
કે મમ્મી?
હા.
સ્કૂલ વખત ને બધું આવી ગયું આઈટમ.
આ ડબ્બી કે આ ડબ્બી?
ઓલી રહી ને.
ગ્રાહક તો જોતા એવું લાગે કે આખી લારી હમણાં ખાલી થઈ જાય. તો
ગાડી ખાલી થઈ જાય તો અમે દિવાળી કરી
તમે માસી અહીંયા જ રહેતા હશો ને?
અહીંયા અહીંયા જ રહ્યા. કઈ નથી, કાકા જ અહીંયા ને એટલે અહીંયા જ.
એ મૂકી દે ડબ્બી.
તો ગાઈઝ, અત્યારે છે ને જો રોટલાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. માસી રોટલા બનાવે છે, દેશી માસી જો તમને બનાવે. અને આ છોકરા જો હું બતાવું તમને, જો આ આ બધા છોકરાઓને બધા પ્રોગ્રામમાં છે. અને આ દાદા અને આ બા, જો આ દેશી ચૂલાના રોટલા જો છે ને, આને મજા કહેવાય, દેશી મજા. એટલે ભાઈ ભાઈ કાંઈ ન ઘટે આમાં. તો જોને જો તો રોટલા ખાવા હોય ને તો આવી જાજો. અને કોણે કોણે આ રોટલા ખાધા એ કોમેન્ટમાં બતાવી દેજો અમને. અને જુઓ અત્યારે કેટલા છોકરાઓ અત્યારે. તને રોટલા ભાવે તો તું શું ખાઈશ? તને યારમી? જો આ દાદા, દાદા રોટલા ભાવે?
રોટલા કાયમ ખાઈ, કાયમ ખાઈ, કાયમ હોય જ છે.
તને એ રોટલા ભાવે?
બપોરે અમારે બનાવી કહીએ એટલે.
ચલો જો સિરીઝ ચાલુ થઈ ગઈ છે.
લાવા દેજો રેડિયો.
જો ગાઈસ, આ બધા છે ને અત્યારે ડુંભાળા કરે છે. પછી એ રાતે પછી ઓલા કહેવત છે ને આપણે કાઠિયાવાડીની કે ડુંભાળા કરે ને રાતે મૂતરી રે. જો આમ જો આ લાકડી લઈને જો આમ જો જો બા બા જો રોટલો બનાવે ને જો. જો જમવામાં વાર છે એટલે રમતો ચાલુ કરી દીધી હવે બાળકોએ. બધા ફરતી કર બેઠા છે બધા વાટે હવે જમવાની. જો દાદા માથા ઓળ ખંજોળે છે.
ખાલી દસ લગી રામમાં હો, ખાલી દસ લગી રામમાં.
અમુક સાઈઝ નહીં.